ટંકારાના લજાઈ ગામ પાસે ગેરકાયદેસર રીતે સરકારી ખરાબાનો ઉપયોગ કરવા બાબતે તાજેતરમાં જ ફરિયાદ થયેલી હતી, જે અંતર્ગત મામલતદારશ્રીએ સ્થળ મુલાકાત લીધી હતી. જાણો અરજદારે શું કહ્યું આ ગેરકાયદેસર દબાણ અંગે. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, મોરબી.
આ સિમેન્ટનો રોડ દેખાય છે, કેટલી જ એની જમીન છે, તો આ લેવલિંગ કરીને એને લેવાની શું જરૂર છે? રોડ ટચ તમે પાછળ પણ કેમેરો કરી શકો છો. તમારા કેમેરા ઉપર તમે જુઓ, પાછળનો ડામર રોડ ઉપર રોડ ટચ બનાવી અને એને કાર્ય કર્યું છે. તમે જુઓ, ખરાબો છે ત્યાંથી લઈ આ બધો ખરાબો છે, આ દિવાલ છે, તમે જોઈ શકો છો, આ દિવાલ છે, આ ખરાબો છે. તમારી પાછળની સાઈડમાં પણ જોઈ લ્યો તમે, એની અંદર પાણીનો નિકાલ જ એવી રીતનો કર્યો છે કે એને કંઈ કરેલી છે.
પંકજભાઈ, આજ રોજ તમારી જે રજૂઆત હતી બે ગામોની, તે પૈકીની એક મુલાકાત હતી, તે શું મુલાકાતની અંદર પંચરોજ કામ કઈ રીતના થયું અને આપ શું કહેવા માગશો?
પહેલાં તો ભારત માતા કી જય. હું અત્યારે ટંકારાના લજાઈ ગામના સર્વે નંબર 694, જે સરકારી ખરાબો છે, 694/59/13/1/1/13 ઉપર હું ઊભેલો છું અને આપને સ્થળ વિઝિટ બનાવી અને હું આપું છું. આજે પ્રતિશ્રી ટંકારા મામલતદાર સાહેબની હાજરીમાં જે પંચનામું થયેલું છે કે સરકારી ખરાબાની અંદર પ્રતિવાદી હાજર હતા અને હું પોતે ફરિયાદી પણ હાજર હતો, સામે પક્ષવાળા હાજર હતા અને હું પોતે હાજર હતો. તેની અંદર એને જે લખાવ્યું છે કે અમે કોઈ ગેરકાયદેસર આની અંદર કોઈ કૃત્ય કરેલું નથી અને અમે સરકારી જમીન પચાવી પાડેલ નથી, પણ છતાંય હું જો આજે મીડિયાની સમક્ષ જાહેર કરું છું કે મારી પાછળ જે એકચ્યુઅલી જે દિવાલ દેખાય છે એ સરકારી ખરાબાની અંદર જ એને બંધ બેસાડેલી છે. બીજું કે જે આની અંદર તમે રો મટીરિયલ, આ સરકારી ખરાબામાં જ આપણે ઊભેલા છીએ, આ સરકારી ખરાબા આની અંદર હજારો ડમ્પર જે મટીરિયલ નાખ્યું છે એ ખનીજ ચોરી કરીને નાખ્યું છે, તો એની યોગ્ય તપાસ થવી જોઈએ. અને આ પથ્થરો ક્યાંથી આવ્યા છે, શું આવ્યા છે એ પણ નથી ખ્યાલ. અને આ બાજુમાં નેશનલ હાઈવે રાજકોટ મોરબી નીકળો છે, નેશનલ હાઈવેની જગ્યા ઉપર એ લોકોએ આખે આખું દબાણ કરી અને નેશનલ હાઈવે ટચ રોડ કરી નાખ્યું છે. એની 291ની જમીન જે તમને બાજુમાં રોડ દેખાય છે એ રોડની બાજુનો જે છે ત્યાં સુધીની જ છે. તો આ લેવલિંગ કરવાની એને શું જરૂર હતી? જો એને ખરાબો દબાવવાનો જ નથી તો આ જમીનને એને શું કરવાની હતી? મારી એ રજૂઆત છે. મામલતદાર સાહેબને મેં કીધેલું છે, નિવેદન પણ લખાવેલું છે, છતાંય કાંઈ પણ હોય તો આ અંગે યોગ્ય સરકારી ખાતું તપાસ કરે. અને આવી જમીનો હજારો જે રોડ ટચની થાય અને પોતાના અંગત સ્વાર્થ માટે એ પોતે ભરતી ભરી અને અહીંયા અનેક ઝાડવાઓ હતા. એ એમ કહે છે કે દેશી બાવળના ઝાડ હતા, વિદેશી ગાંડા બાવળ હતા અને એ મોટી ખાડ હતી, તો એને બુરેલી છે અને નીચે ભૂંગળા નાખ્યા છે એને 4-4 ફૂટના. એની મને કોઈ ના નથી, પણ જે ભૂંગળા નાખ્યા છે એ ગેરકાયદેસર છે અને એને મંજૂરી લઈને નાખ્યા છે. તો આવડા મોટા ભૂંગળા તમે જોઈ શકો છો કે અડધો કિલોમીટર જેટલાનો ભૂંગળા નાખ્યા છે. આની અંદર પાણીનો કોઈ દિવસ નિકાલ થાય? તમને હું ભૂંગળાની અંદર બતાવું કેટલો કચરો છે, કેટલી માટી છે. આમાં પણ સરકારી પાણીનો કે રોડના પાણીનો કે ગામના પાણીનો નિકાલ નથી થઈ એવું. તો આ ગેરકૃત્ય જ એને કરેલું છે. એને જમીન દબાવેલી જ છે. 291ની સાથે 694ને એને ભેળવી અને જે ગેરકાયદેસર કૃત્ય કર્યું છે તો એની માથે કાયદેસર સરકારી તપાસ જે થવાની હોય તે થાય. લેન્ડ ગ્રેબિંગની મેં જે ફરિયાદ કરી છે તે મારી સાચી ઠરે એવી હું આપ સરકારશ્રીને અને પ્રેસ મીડિયાને કહું છું અને મારી વિનંતી સાંભળી શકે. પાછળની દિવાલ જે તમે આપ જોઈ શકો છો એ દિવાલ પણ એને ગેરકાયદેસર ખરાબાની અંદર જ ઊભી કરેલી છે. અને આ તમે જમીનના પણ જોઈ શકો છો કે જે મટીરિયલ છે, આ મટીરિયલ એ ગેરકાયદેસર એને નાખ્યું છે આની અંદરથી. તો એના માટે રોયલ્ટી ક્યાંથી આવી હતી, કેની મંજૂરી લીધી છે, કેવી રીતે આ ખડ બુરેલી છે, એ બધીની પણ તપાસ થવી જોઈએ. આ મેટર મારી આટલી છે. યોગ્ય કરી અને સરકારશ્રી તરફે હું છું અને યોગ્ય કરી અને મારી વિનંતીને રજૂઆત સાંભળી અને યોગ્ય કાર્યવાહી કરે એવી મારી વિનંતી છે. ભારત માતા કી જય.